હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવશું ઔષધિ ગુણકારી, જમ્યા પછી એક ચમચી ખાવાથી તમારી પાચન શક્તિ સુધારે તેવો મુખવાસ. આ મુખવાસમાં આપણે તલનું પ્રમાણ વધારે લીધું છે. 2 વાટકી વ્હાઈટ તલ અને 1 વાટકી કાળા તલ, 1 વાટકી વરિયાળી, 1 વાટકી અળસી, 1 વાટકી ધાણા દાળ, 2 સ્પૂન અજમા. એક વાટકી લઈ અને 4 લીંબુનો આપણે રસ કાઢી લેશું. એક પ્લેટમાં આપણે આ વ્હાઈટ તલ નાખશું, એમાં 1 સ્પૂન લીંબુનો રસ, હાફ ટીસ્પૂન મીઠું અને 1 સ્પૂન પાણી નાખી અને મિક્સ કરી અને આપણે સાઈડમાં મૂકી દઈશું. આપણે આમાં તલ લીધા છે, નાનાથી માંડી મોટા બધાને બહુ જ ગુણકારી છે. તેમાં calcium, iron, protein, vitamin B, C, E ઘણી માત્રામાં હોય છે. બીજી એક પ્લેટમાં 1 વાટકી વ્હાઈટ તલ, 1 વાટકી કાળા તલ, તેમાં આપણે હાફ ટીસ્પૂન હળદર, હાફ ટીસ્પૂન મીઠું અને 2 સ્પૂન લીંબુનો રસ ઉમેરી અને તેને મિક્સ કરશું. હજી આમાં 1 સ્પૂન લીંબુના રસની જરૂર છે, તે આપણે ઉમેરશું અને લીંબુનો રસ ઉમેરવાથી તે લાંબા ટાઈમ સુધી ખરાબ થતો નથી, સ્વાદ વધારે છે, પાચન શક્તિ પણ સુધારે છે અને વિટામિન સી તેમાંથી મળી રહે છે. આ મુખવાસ માટે વરિયાળી લેશું, તેના પણ ઘણા ફાયદા છે. વરિયાળી માઉથ ફ્રેશનર તરીકે, ક્યારેક ઘરગથ્થુ દવા તરીકે, વરિયાળી સ્કિનના ગ્લો માટે, લોહીનું શુદ્ધિકરણ માટે, વરિયાળીની વરાળથી આંખોની દ્રષ્ટિ પણ વધે છે. એક વાટકી વરિયાળીમાં હાફ ચોથાઈ ટીસ્પૂન હળદર, હાફ ટીસ્પૂન મીઠું, 2 સ્પૂન લીંબુનો રસ ઉમેરી અને મિક્સ કરી દઈશું. એક વાટકી આપણે અળસી લેશું, 1/4 સ્પૂન હળદર, હાફ ટીસ્પૂન મીઠું, 2 સ્પૂન લીંબુનો રસ ઉમેરશું. અળસીના પણ ઘણા ફાયદા છે. પોષક તત્વોથી ભરપૂર માત્રામાં ઓમેગા 3 એસિડ, જે હૃદય માટે ખૂબ લાભકારી, કેન્સરમાં ખૂબ લાભદાયી, ભરપૂર માત્રામાં ફાઇબર બ્લડ પ્રેશરને ઘટાડવામાં મદદરૂપ થાય છે. ડાયાબિટીસમાં વજન ઘટાડવામાં મદદરૂપ બને છે. હવે આપણે 2 સ્પૂન અજમો લેશું, તેમાં થોડી ચપટી હળદર, ચપટી મીઠું અને લીંબુનો રસ ઉમેરી અને મિક્સ કરશું અને અજમાના ફાયદા જાણશું. અજમાનું સેવન કરવાથી વજન ઘટાડવામાં ફાયદાકારક છે, પાચન શક્તિ તમારી સુધારે છે. અજમા અને પાણીનું મિશ્રણ તમારે ગેસની સમસ્યા હોય તો તેમાં પણ ફાયદાકારક છે. હવે આપણે આ બધાને શેકી લેશું. ગેસ શરૂ કરી તેના ઉપર કઢાઈ મૂકી અને એક વાટકી આપણે આ વ્હાઈટ તલ તેમાં ઉમેરી અને હવે તેને આપણે રોસ્ટ કરશું. તેને ત્યાં સુધી શેકવાના છે જેમાં લીંબુનું આપણે પાણી ઉમેરીશું તેનું મોઇશ્ચર બળી જાય અને તલ ફૂટવા માંડે, ફટફટ અવાજ આવે ત્યાં સુધી આપણે તેને શેકી લેવાના છે.
હળદરવાળા, પીળા અને કાળા આપણે તે જ રીતે રોસ્ટ કરી લેશું. અળસી પણ તે જ રીતે આપણે રોસ્ટ કરવાની છે. આ અમારા ગુણકારી મુખવાસની રેસીપી તમને ગમે તો વધુમાં વધુ શેર કરજો. વરિયાળીને પણ તે જ રીતે રોસ્ટ કરી લેશું. અજમાને લો ફ્લેમ ઉપર રોસ્ટ કરવાના છે. એ એકદમ ઝીણા હોય છે એટલે જલ્દી રોસ્ટ થઈ જતા હોય છે. અજમા સિવાય બધી સામગ્રી ભેગી કરી અને એક આપણે સારણાથી તેને સાળી લેશું. તેમાં એક વાટકી આપણે ધાણા દાળ ઉમેરશું. અજમા ઉમેરી અને મિક્સ કરી આ આપણો મુખવાસ રેડી. ક્રિસ્પી, એકદમ સોફ્ટ અને ગુણોથી ભરપૂર આ અમારા મુખવાસની રેસીપી ગમે તો કોમેન્ટ કરજો. હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. Bye bye.